નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો મગફળી, મગ, અડદ, સોયાબીનનું વાવેતર કરનારા ખેડૂતોને ગુજરાત સરકારે આપી ખુશખબરી. તો ખાસ કરીને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનના પોષણક્ષમ ભાવ પૂરા પાડવાના આશય સાથે મિત્રો પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ વિવિધ મિત્રો જણસીઓને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. તો ચાલુ સિઝનમાં મિત્રો રાજ્યના મહત્તમ ખેડૂતો ટેકાના ભાવે વેચાણનો લાભ લઈ શકે તે માટે અગાઉથી જ મિત્રો મગફળી, મગ, અડદ અને મિત્રો સોયાબીનના પાકની નોંધણી શરૂ કરવામાં આવશે. સાથે જ મિત્રો રાજ્યના તમામ જિલ્લાઓમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે ઈચ્છુક ખેડૂત મિત્રો આગામી તારીખ 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. તો જે પણ ખેડૂતોને મિત્રો સોયાબીનનું હોય કે મગફળી હોય તેમને મિત્રો જો ઓનલાઈન નોંધણી કરાવવાની હોય તો વહેલી તકે મિત્રો 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધીમાં નોંધણી ચાલુ છે, તો વહેલી તકે કરાવી લેજો. તમને મિત્રો જણાવી દઈએ કે 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર 2025 સુધી ટેકાના ભાવે વેચાણ માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી શરૂ કરવામાં આવી છે. ખેડૂત મિત્રો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે વિના મૂલ્યે ઓનલાઈન નોંધણી છે તે મિત્રો કરાવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનનું ખેડૂતોના વળતર ચૂકવાશે. વર્ષ 2024માં કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાનના વળતર રૂપે રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. તો કૃષિ વિભાગે આ અંગે જાહેરાત કરી છે અને ખેડૂતો પાસેથી મિત્રો નુકસાની માટેની અરજીઓ મંગાવવામાં આવી છે. આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર રૂપિયા 11,000ની ચૂકવણી છે તે કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે કયા જિલ્લાને આમનો લાભ મળશે. તો રાજ્યના મિત્રો 6 જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. વર્ષ 2024ના ઓક્ટોબર મહિનામાં રાજ્યના 6 જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો, તો જેના કારણે મિત્રો કપાસના ઊભા પાકને ભારે નુકસાન થયું હતું. તો જે ખેડૂતોના પાકને 33%થી વધુ નુકસાન થયું હોય તો તેમને મિત્રો આ સહાય છે તે મિત્રો આપવામાં આવશે. સરકાર દ્વારા જાહેર કરાયેલા નિયમો અનુસાર મિત્રો ખેડૂતોને બે રીતે સહાય મળશે, જેમાં ખાસ કરીને સ્ટેટ મિત્રો ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે મિત્રો એસડીઆરએફ હેઠળ પ્રતિ હેક્ટર રૂપિયા 8,500 અને રાજ્ય સરકારના બજેટમાંથી પ્રતિ હેક્ટર રૂપિયા 2,500 એમ કુલ મળીને પ્રતિ હેક્ટર 11,000ની સહાય છે તે મિત્રો ચૂકવવામાં આવશે.
અને આ સહાયમાં ખાતા દીઠ 2 હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો Pm kisan યોજનાનો લાભ કોને મળી શકે છે અને તમને મિત્રો જણાવી દે કે 21મો હપ્તો ક્યારે આવશે. હવે મિત્રો તમામ ખેડૂતો 20મા હપ્તા બાદ મિત્રો 21મા હપ્તાને રાહ જોઈ રહ્યા છે. ભારત સરકાર દ્વારા મિત્રો ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો પાત્ર ખેડૂતોને આર્થિક લાભ આપવામાં આવે છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો જરૂરિયાતમંદ ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે, જેથી મિત્રો તેઓને ખેતી સંબંધિત કાર્યોમાં મદદ મળી શકે અને તેમને કોઈ પણ આર્થિક મુશ્કેલીનો સામનો ન કરવો પડે. હાલમાં જ મિત્રો કરોડો લોકો આ યોજના સાથે જોડાયેલા છે. ખાસ કરીને મિત્રો Pm kisan યોજના હેઠળ સરકાર દ્વારા લાભાર્થીઓને વાર્ષિક મિત્રો 6000 રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. તો હવે મિત્રો તમને જણાવી દઈએ કે જે પણ મિત્રો આ વાર્ષિક 6000 રૂપિયાની સહાય વર્ષે આપવામાં આવે છે તેમાં પણ મિત્રો હવે વધારો થવો જોઈએ કે નહીં, કારણ કે મિત્રો અન્ય રાજ્યોની અંદર ખેડૂતોને મિત્રો 8000થી લઈ 10,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. હવે મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કુલ મિત્રો 20મા હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે મિત્રો 21મા હપ્તાની રાહ જોવાઈ રહી છે. તો સરકાર મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મિત્રો અલગ અલગ રાજ્યોમાં આયોજિત મિત્રો કાર્યક્રમમાંથી ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આ હપ્તાની રકમ સીધી જ મિત્રો લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તો હવે મિત્રો તમને જણાવી દઈએ કે તમામ ખેડૂતોના ખાતાની અંદર 21મો હપ્તો ક્યારે આવશે, તો તમને મિત્રો જણાવી દઈએ કે મિત્રો ખેડૂતોને 4 મહિનાના અંતરાલ સાથે હપ્તો આપવામાં આવે છે. તો 21મો હપ્તો પણ મિત્રો હવે 4 મહિના પછી ખેડૂતોના ખાતામાં જમા થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સામાન્ય લોકોને મળશે રાહત. મિત્રો જીએસટી કાઉન્સિલની આગામી મોટી બેઠકમાં મોટી જાહેરાત થઈ ગઈ છે. આ બેઠકની અંદર 3 અને 4 સપ્ટેમ્બર 2025માં મિત્રો દિલ્હીમાં યોજાશે અને આ બેઠક પહેલા કેન્દ્ર સરકારે સામાન્ય લોકો અને ઘણા મોટા ઉદ્યોગોને રાહત આપવા માટે ટેક્સના દરોમાં મોટા ફેરફારોનું માળખું તૈયાર કરી દીધું છે. જો આ પ્રસ્તાવ મંજૂર થાય તે તો કાર, બાઇકથી લઈને હોટમાં રહેલું કાપડ, જૂતા ખરીદવા અને દવાઓનો ખર્ચ ઘટી શકે છે. આ દરખાસ્તો સામાન્ય માણસ અને ખેડૂતોને મોટી રાહત આપવાની તૈયારીઓ કરી રહી છે. ત્યારે મિત્રો સરકાર કેટલીક વસ્તુઓ પર કર વધારીને આવકને સંતુલિત કરવાનો પણ પ્રયાસ કરી રહી છે. તો ખાસ કરીને મિત્રો કયા કયા વસ્તુની અંદર મિત્રો હાલ અત્યારે જીએસટી દરમાં ઘટાડો કરવામાં આવશે તેમની વાત કરી દઈએ તો તમે મિત્રો જોઈ શકો છો કે મોટરસાયકલ છે, સામાન્ય માણસની કાર છે, નાની ડીઝલ કાર છે, સાથે જ મિત્રો અન્ય વાહનો ભેગા હોય તો તેમાં પણ મિત્રો જીએસટીમાં મોટો ફેરફાર થઈ શકે છે. તો ખેડૂતો માટે પણ મિત્રો ખેતીની અંદર મોટી રાહત મિત્રો જીએસટીની અંદર મળી શકે છે. ખેડૂતોને સીધો ફાયદો પહોંચાડવા માટે ખાતર પર જીએસટી રેટ ઘટાડવાનો પણ પ્રસ્તાવ છે.
ફર્ટિલાઇઝર, એસિડ અને બાયોપેસ્ટિસાઇડ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને આત્મહત્યા કરવા મજબૂત કરશે પીએમ મોદીએ. મિત્રો, આપે જણાવ્યું હતું કે પીએમ મોદીએ અમેરિકાથી આયાત થતી કપાસ પર 11% ઇમ્પોર્ટ ડ્યુટી દૂર કરી છે, તો જેનો સીધો ફટકો ભારતીય ખેડૂતોને પડવાનો છે. આ વચ્ચે ભારતીય ખેડૂતોના પાકની આવક ઓક્ટોબરથી શરૂ થવાની છે, તો ખેડૂતોએ ઊંચા વ્યાજે લોન લઈ કપાસ વાવેતર કર્યું છે. હવે મિત્રો, બજારમાં માંગ ઘટવાથી વેચાણની આશા ઓછા ભાવ થવાની રહેલી છે, તો આ સરકાર ખેડૂતોને આત્મહત્યા કરવા પર મજબૂત કરી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઓનલાઈન ગેમિંગ કાયદા વિરુદ્ધ કર્ણાટક હાઈકોર્ટમાં અરજી. ભારતમાં ઓનલાઈન ગેમિંગ કંપની એ તેવીએ ગુરુવારે કર્ણાટક હાઈકોર્ટમાં ઓનલાઈન પૈસા આધારિત રમતો પરના પ્રતિબંધને પડકાર કર્યો હતો. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા હસ્તાક્ષર કર્યા પછી આ કાયદા સામે કોર્ટમાં દાખલ કરાયેલી આ પહેલી અરજી છે. આ કાયદાની રચના થયા પછી ઘણા ઓનલાઈન ગેમિંગ પ્લેટફોર્મની લોકપ્રિય સ્પર્ધાઓ અચાનક મિત્રો બંધ થઈ ગઈ છે અને ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગનો ભવિષ્ય પણ મિત્રો અનિશ્ચિત બની ગયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દરેક મહિલાઓને મળશે રૂપિયા 10,000ની સહાય. મિત્રો, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્યના દરેક પરિવારોમાંથી એક મહિલાઓને પોતાની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટેની યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ દરેક પરિવારોમાંથી એક મહિલાને પોતાની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રથમ હપ્તા તરીકે 10,000 રૂપિયાની નાણાકીય સહાય છે તે મિત્રો આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આંગણવાડીની નોકરી માટે પડાપડી, ફોર્મ ભરવા મિત્રો લાંબી લાઈનો. આંગણવાડીમાં 9,000થી વધુ જગ્યાઓ અને 24,000 પગારની નોકરી માટે મહિલાઓમાં ભારે પડાપડી જોવા મળી રહી છે. ફોર્મ ભરવા માટે મામલતદારનો રહેઠાણનો દાખલો ફરજિયાત મિત્રો હોવાથી ગુજરાતભરની મામલતદાર કચેરીઓમાં લાંબી લાઈન લાગી છે. તો ડિજિટલ ઇન્ડિયાના યુગમાં પણ મહિલાઓ વહેલી સવારથી જ લાઈનમાં ઊભી રહેવા મજબૂર છે, જેમાં સગર્ભા મહિલાઓને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જેમનું પહેલેથી જ મિત્રો પીએફ ખાતું છે તો તેમને મિત્રો પીએમ વિકસિત ભારત યોજના હેઠળ મળશે મિત્રો 15,000 રૂપિયાની સહાય. 15 ઓગસ્ટના રોજ મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી દેશના યુવાનો માટે એક નવી યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી અને આ યોજનાનું નામ પીએમ વિકાસ ભારત યોજના છે, જેના હેઠળ મિત્રો યુવાનોને સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવશે.
વિકાસ ભારત યોજના ખાસ કરીને એવા યુવાનો માટે છે જેઓ મિત્રો પહેલીવાર નોકરીમાં જોડાઈ રહ્યા છે. આવી સ્થિતિમાં મિત્રો ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન પણ આવી રહ્યો છે કે જેમની પાસે મિત્રો પહેલેથી જ પીએફ ખાતું છે તેમને મિત્રો આ યોજનાનો લાભ મળશે નહીં. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનામાં નિયમો વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો પ્રધાનમંત્રી વિકાસ ભારત યોજના હેઠળ યુવાનોને સરકાર દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. તો સરકારની આ રકમ તે યુવાનોને આપવામાં આવશે જે પોતાનું પહેલું કામ કરશે. આવી સ્થિતિમાં હવે મિત્રો ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન આવી રહ્યો છે, જે લોકો પાસે પહેલેથી જ પીએફ ખાતું છે તેઓ મિત્રો પ્રધાનમંત્રી વિકાસ ભારત યોજના હેઠળ 15,000 રૂપિયાનો લાભ મેળવી શકશે નહીં. હવે મિત્રો ઘણા લોકો વિચારી રહ્યા છે કે આવું કેમ? તો ચાલો મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજના દ્વારા સરકાર મિત્રો એવા લોકોને લાભ આપશે જેઓ મિત્રો પહેલીવાર કોઈ પણ પ્રકારની નોકરી કરશે. જો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ પીએફ ખાતું છે તો તેમનો મિત્રો અર્થ એ છે કે તેમણે પહેલા પણ કામ કર્યું છે. આવી સ્થિતિમાં તે આ યોજના હેઠળ લાભ મેળવવા માટે પાત્ર નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે 1000 રૂપિયાની સહાય. સરકારે મિત્રો રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશ ખબર જાહેર કરી છે. હવે જે પણ મિત્રો રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય છે તે મિત્રો મળવાની છે. આ યોજનાનો ઉદ્દેશ મિત્રો ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની મિત્રો આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના મિત્રો 1 જૂન 2025થી શરૂ કરી દેવામાં આવી છે. સરકાર મિત્રો સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી રહે છે જેનાથી મિત્રો લોકોને આર્થિક લાભ થાય છે. આવી જ મિત્રો એક મહત્વપૂર્ણ પહેલમાં કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજનાને જે અંતર્ગત મિત્રો પાત્ર પરિવારોને દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવી શકે છે.
અને જાહેરાત કરી છે.
આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે કે જેમની મિત્રો આર્થિક સ્થિતિ સારી નથી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને મિત્રો સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ મિત્રો દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય સીધી મિત્રો મોકલવામાં આવશે, જેથી મિત્રો યોજનામાં સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી કરવા મળશે વીઘા દીઠ મિત્રો 20,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી. તો ત્યારે મિત્રો, ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે આ સહાય યોજના અમલમાં મૂકી છે અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી આ નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ મિત્રો જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત મિત્રો કરેલ શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ મિત્રો શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી અને પદ્ધતિથી કરતા હોય તો તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા મિત્રો શાકભાજીને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. તો જે પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હોય અથવા તો કરવા માંગતા હોય તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા વીઘા દીઠ મિત્રો 20,000 રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાત્કાલિક મળશે 2,50,000 રૂપિયા સુધીની સહાય. કેન્દ્ર સરકારની યોજનાનો સૌપ્રથમ રાજકોટ કલેક્ટરે અમલ કરાવ્યો છે. હિટ એન્ડ રન કેસના ભોગ બનનારને રૂપિયા 2 લાખનું વળતર ચૂકવાશે. તો કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો હિટ એન્ડ રનના કેસમાં ભોગ બનનાર ઈજાગ્રસ્તને મિત્રો તાત્કાલિક વળતર ચૂકવવાની સ્કીમ અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે મિત્રો આ સ્કીમનો સૌપ્રથમ અમલવારી રાજકોટ જિલ્લા કલેક્ટર કેન્દ્ર સરકારે મિત્રો આવા કેસમાં ભોગ બનનારનો જો મિત્રો મૃત્યુ થાય તો તાકીદે 2 લાખ અને ગંભીર ઈજા હોય તો 50,000 રૂપિયા સુધીને સહાય મિત્રો ચૂકવવા વીમા કંપનીને આદેશ કર્યો છે.